હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી YouTube channel home cook recipe. તો આજે આપણે આખું વરસ સ્ટોર કરી શકાય તેવી સાબુદાણાની પોચી ચકરી બનાવીશું અને તમે આ રેસીપી સ્ટેપ બાય સ્ટેપ જોજો, તેથી તમને ખ્યાલ આવશે અને તમે એકલા હાથે પણ આ રેસીપી બનાવી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણે સાબુદાણાની ચકરી બનાવવાની રેસીપી. તો અહીંયા મેં એક કિલો સાબુદાણા લીધા છે, તેને મેં સારી રીતે ધોઈ અને આખી રાત પાણી રેડીને પલાળી દીધા હતા. તો તમે જોઈ શકો છો કે સવારે મેં સાબુદાણાને જોયા તો એકદમ ફૂલી ગયા હતા. તો હવે આપણે એને બાફીશું. તો અહીંયા મેં સાબુદાણામાં બે લીટર જેટલું પાણી રેડ્યું છે. એટલે અહીંયા તમે એક કિલો સાબુદાણા લો તો તેની સામે બે લીટર પાણી લેવાનું છે. તો બે લીટર પાણી એડ કર્યું છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, મેં અહીંયા લગભગ ચાર ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને બે ચમચી અધકચરું વાટેલું ધાણા જીરું જીરું એડ કર્યું છે. અને અહીંયા મેં આદુ મરચાંની ચાર ચમચી જેટલી પેસ્ટ લીધી છે. અહીંયા તમે તમારા સ્વાદ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ લઈ શકો છો અને થોડું પાણી પણ એડ કર્યું છે. તો આને આપણે સારી રીતે ચલાવતા રહીશું કે જેથી ત્યાં અંદર નીચે ચોંટે નહીં. અહીંયા મેં એક કિલો સાબુદાણાની સામે એક કિલો બટાકા લીધા છે. તો મેં એને સારી રીતે બાફી અને એને છોલી લીધા છે. તો અહીંયા આપણે સાઈડમાં સાઈડમાં પાછું ચલાવતા રહીશું કે જેથી નીચે ચોંટે નહીં. તો અહીંયા પછી એ બટાકાને આપણે બધા ખમણી લેવાના છે ખમણીની મદદથી. તો આ રીતે આપણે બધા જ બટાકાને ખમણી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ ખમણી લીધા છે, કેમ કે અંદર ગાંઠા ના રહી જવા જોઈએ, જેથી આપણે સાબુદાણા પાડતી વખત ચકરીમાં ભરાઈ ના રહે. આ તો લગભગ પંદર વીસ મિનિટ સુધી આપણે તેને ચલાવતા રહીશું તો આપણા સાબુદાણા ટ્રાન્સફર થઈ જશે. ત્યારબાદ અહીંયા આપણે બટાકા જે છીણ્યા હતા એ એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાના છે. લગભગ પાંચેક મિનિટ સુધી આપણે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા એકદમ ટ્રાન્સફર થઈ ગયા છે. તો હવે આ રીતે આપણું સાબુદાણાની ચકરીનું બેટર રેડી છે. તો તમે જોઈ શકો છો કે સરસ એકદમ સાબુદાણાની ચકરીનું બેટર તૈયાર થઈ ગયું છે. તમને ખ્યાલ ના આવતો હોય કે ચકરીનું બેટર તૈયાર ના થયું હોય કે થયું હોય, તો તમે એની વચ્ચે ચમચો ઊભો રાખશો તો ખ્યાલ આવી જશે કે આપણો ચમચો ઊભો રહે છે તો સાબુદાણાનું બેટર તૈયાર છે. હવે આપણે સાબુદાણાની ચકરીને પાડીશું. તો અહીંયા મેં સાબુદાણાની ચકરીની જે જાળી આવે છે એ સંચામાં ભરાવી અને એને સંચામાં બધું જ આ ભરી લેવાનું છે અને આ રીતે સંચામાં ભરી અને બંધ કરી અને આ રીતે આપણે ચકરી પાડવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે કેવી ચકરી પાડી છે. તો આ રીતે આપણે બધી ચકરી પાડવાની છે. અહીંયા મેં ખાટલા પર સાડી પ્લાસ્ટિક પાથરી છે. પ્લાસ્ટિકની ઉપર સારી રીતે ઉખડી જાય છે, તો આપણે અહીંયા પ્લાસ્ટિકની ઉપર આ રીતે આપણે બધી ચકરી પાડી લઈશું.
તો આ રીતે આપણે બે ખાટલામાં મેં બધી સાબુદાણાની ચકરી પાડી લીધી છે અને તેને તડકામાં બે દિવસ સુધી સુકાવા દેવાની છે. તો બે દિવસ પછી તમે જોઈ શકો છો કે આપણી ચકરી એકદમ સુકાઈ ગઈ છે. તો તેને આપણે હવે એકદમ કડક થઈ ગઈ છે, તો હવે એને આપણે તરીને જોઈ લઈશું. તો જુઓ, સરસ એકદમ સફેદ જેવી થઈ છે અને પોચી પણ આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. તો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.